Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ફરી તત્વજ્ઞાનની અંદર મળી રહ્યા છીએ ત્યારે મારા વાલા વિદ્યાર્થીઓ, તમને ખબર જ છે કે આજે આપણે લોકો વિભાગ સીની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને વિભાગ સીની અંદર કયા કયા એવા ટોપિક છે જે બે ગુણમાં પૂછાય અને દરેકે દરેક ટોપિકને આપણે બિલકુલ મૂકવાનો નથી, એનું પોસ્ટમોર્ટમ કરી દેવાનું છે. ઓકે, તો કે ઓકે. આ વખતે તમારે તત્વજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ આવે ને એટલી મહેનત કરવાની છે. પછી ભલે સોમાંથી સત્તાણું આવે, અઠ્ઠાણું આવે કે પંચાણું આવે, એનો કંઈ વાંધો નહીં, પણ મહેનત તમારે સોમાંથી સો લાવવાની કરવાની છે. અને તમે મારી જોડે ભણો છો ને તો સો ટકા આ કામ તમારાથી થશે. હું જે પણ વિડીયો બનાવું છું અને વિડીયોની અંદર જો તમે ક્લિક કરી દીધું છે તો મારી ઉપર એક ઉધાર વિશ્વાસ રાખી અને વિડીયો પૂરો જોઈ લેશો, હું કહું એટલું કામ કરી લેશો તો સો ટકા સોમાંથી સો માર્ક્સ આવવાની સંભાવના ખરી, સો ટકા. પણ તમે જો કામ કરશો તો થોડી દાનત રાખી તમારા મા બાપ સામું જુઓ. તમારા મા બાપે તમને ભણાવે ગણાવે છે, એક નાના બાળકથી લઈને તમને બાર વર્ષના કર્યા છે અને બાર વર્ષ કેમ તમે બાર વર્ષ બારમામાં આવ્યા છો, બાર વર્ષને ઓલા પાંચ વર્ષ ક્યાં ગયા, એટલે સત્તર વર્ષના થયા હશો ને તમે. તો સત્તર વર્ષથી તમારા મા બાપ તમારું લાલન પાલન કરે છે, તો શું તમે એમના, એ લોકો તમારા માટે આટલું કરે છે, તમે એમના માટે આટલું કામ ના કરી શકો? આટલો વિડીયો જોઈને હું કહું એટલું કામ ના કરી શકો? તો કે કેમ ના કરી શકો? સોમાંથી સો માર્ક્સ લાવવા બધું કરવું પડે. હે, પાસ થવા માટે મહેનત કરવી પડે, નપાસ થવા માટે કંઈ મહેનત કરવી પડે? ના, નપાસ તો તમે એમને મેં નપાસ થઈ જાઓ. તમે પેપર આલવા ના જાઓ તો નપાસ, તમે પેપરમાં જઈને બેસી જાઓ તો નપાસ, તમે પેપરમાં જઈને કંઈ ના લખો તો નપાસ. નપાસ થવા માટે આપણે કંઈ મહેનત કરવી પડતી નથી, પણ પાસ થવા માટે સારી માર્ક્સ, સારા માર્ક્સ, સારી ટકાવારી લાવવી હોય તો એના માટે સો ટકા મહેનત કરવી પડે. કરશો ને બધા મહેનત? ઓકે, ચલો ડાયા છો હા તો. ચલો આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાન ચેપ્ટર એક વિધાનના રૂપો અને તેના પ્રકારો, એમાંથી તમને વિભાગ સીમાં બે ગુણનો આ પ્રશ્ન હશે હશે હશે. શું હશે? તો કે તમને અહીંયા કહેશે પહેલાં જ વિભાગ સી તમારો તમે હાથમાં લેશો પેપર અને વિભાગ સી જ્યારે ખોલશો ને તો પહેલો પ્રશ્ન અહીંયા તમને આપેલો હશે કે સત્યતા કોષ્ટક રચો. એમાંથી આપણને ખબર છે કે પાંચ કારકો છે પહેલા ચેપ્ટરની અંદર. ભાઈ કારકો કેટલા? તો કે પાંચ. કયા કયા? તો કે નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી. તો આ પાંચ કારકોમાંથી તમને કોઈ પણ એક કારકનું શું કહેશે કે સત્યતા કોષ્ટક રચો. ઓનલી ફોર સત્યતા કોષ્ટક, હા, બીજું કંઈ નહીં, ઓનલી ફોર સત્યતા કોષ્ટક. તો હવે હું તમને એમ કહું છું કે તમે આઈએમપીની પાછળ શું લેવા દોડો છો? જે હોશિયાર વિદ્યાર્થી છે એને આઈએમપીની જરૂર જ ના હોય, એ બધે બધી તૈયારીમાં જ રહે. એટલે હું તમને કહી દઉં કે આપણે પાંચે પાંચ કારકોનું સત્યતા કોષ્ટક વ્યવસ્થિત તૈયાર કરી નાખ, અને એ તો કરવું જ પડે, કારણ કે આ પાઠ જે છે ને, તમે આ પાઠની અંદર આ તમારે ના કરવાનો કોઈ સવાલ જ પેદા થતો નથી. જો તમારે ભણવું હોય ને તો એની શરૂઆત જ ક્યાંથી થાય? તો કે સત્યતા કોષ્ટકથી. હવે જો તમને સત્યતા કોષ્ટક બનાવતા ના આવડતું હોય ને તો કોમેન્ટની અંદર જરા જણાવજો કે નથી આવડતું તો શીખવાડી દઈશ. પણ હાલ હું તમને વિભાગ સી માટે સમજાવું છું તો એ રીતના તમને સમજણ પડે એ રીતના સમજાવું.
હવે આપણે પાંચ કારકોમાંથી કોઈ પણ કારકનું સત્યતા કોષ્ટક પૂછી લે તો આપણને ફરક શું પડે છે? કંઈ નહીં, બસ સત્યતા કોષ્ટક બનાવવાનું છે. હવે સત્યતા કોષ્ટક બનાવવા માટે પહેલાં ફર્સ્ટ સ્ટેપ કે પહેલું કદમ શું કરવાનું? તો સત્યતા કોષ્ટક બનાવવા માટે સૌથી પહેલાં તમને ખબર હોવી જોઈએ કે નિષેધ એ, ચલો તમને અહીંયા એવું પૂછી લીધું કે નિષેધનું સત્યતા કોષ્ટક રચો, તો કે ઓકે. જો થોડું એક મિનિટ, હા હા બરોબર. તો નિષેધનું સત્યતા કોષ્ટક તમને પૂછી લીધું તો ટેન્શનમાં નહીં આવવાનું. તમને ખબર હોવી જોઈએ કે કોઈ પણ સત્યતા કોષ્ટક તમે બનાવતા હોય, અહીંયા પાંચ કારકોના પાંચ કારકોના જો તમારે સત્યતા કોષ્ટક બનાવવા હોય તો તમારે અહીંયા આ બે વસ્તુ પહેલાં ઉપર કોષ્ટકની ઉપર લખવું પડે સો ટકા. તો સૌથી પહેલાં અહીંયા તમારે દર્શાવી દેવાનું કે ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, અને અહીંયા સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે જો અહીંયા ઘટકરૂપ વિધાન અને અહીંયા સંયુક્ત વિધાન, અહીંયા સંયુક્ત, અહીંયા ઘટકરૂપ, આટલું અલગ પડે છે. પાછળનું તો એમનું એમ છે. તમને આ મને ખબર છે અમુક વિદ્યાર્થીઓ શું કહેતા ખબર, આ યાદ નથી રહેતું, આ કેવી રીતે યાદ રાખવું? તો એના માટે ટેન્શન નહીં લેવાનું. અને એક વસ્તુ તમને ખબર છે કે જ્યાં કારક આવતું હોય ને એ વિધાન કેવું હોય? સંયુક્ત વિધાન જ હોય. જે વિધાનમાં કારક આવતું હોય વિધાન સંયુક્ત વિધાન હોય, સાદું વિધાન ન હોય. અને આ બાજુ સાદા વિધાનો હોય. હવે અહીંયા લખશો પહેલાં તો ઉપરની બે લાઈનોમાં એકમાં ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય અને બીજી સાઈડમાં લખશો સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. ઓકે, એટલું ખબર પડી ગઈ. હવે અહીંયા તમને નિષેધનું સત્યતા કોષ્ટક રચો એવું કહ્યું છે, તો નિષેધની અંદર સાદા વિધાનો કેટલા હોય વિદ્યાર્થીઓ? તો કે એક જ સાદું વિધાન હોય. નિષેધની અંદર સાદા વિધાનો કેટલા હોય? તો કે એક જ સાદું વિધાન હોય. તો હવે શું કરવાનું? તો હવે તમારે સત્યતા કોષ્ટક બનાવવા માટે નિષેધનું સત્યતા કોષ્ટક બનાવવાનું છે. તો હું તમને એવું કહેવા માંગુ છું કે તમારે ચાર લાઈન બનાવવાની. કેટલી? ચાર લાઈન બનાવવાની. આ એક આખી લાઈન, બીજી લાઈન, ત્રીજી લાઈન ને ચોથી, ચાર લાઈનો બનાવી અને પછી વચ્ચે એક લાઈન ખેંચી લેવાની. આટલું કામ કરતા આવડે કે ના આવડે? તો કે આવડે. નિષેધનું તમે દોરતા હોય સત્યતા કોષ્ટક ત્યારે તો કે ચાર લાઈન પહેલાં ખેંચી લેવાની, પછી વચ્ચે એક લાઈન ખેંચી લેવાની. આટલું કામ થાય? તો કે થાય. હવે આ બે ભાગ પાડ્યા. હવે આ બાજુ લખો ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, આ સાઈડ લખશો સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે વિદ્યાર્થીઓ આપણને એટલી ખબર હોવી જોઈએ કે નિષેધની અંદર નિષેધના નિષેધમાં સાદું વિધાન કેટલું હોય? એક જ હોય. તો અહીંયા તમે લખશો પી. આ પી એ શું છે? સાદું વિધાન. બીજું અહીંયા આપણે નિષેધનું સત્યતા કોષ્ટક બનાવીએ છીએ, તો અહીંયા તમે જે આ સાદું વિધાન છે એને કયા કારકથી જોડશો? તો કે નિષેધથી જોડશો, કારણ કે નિષેધ એ અહીંયા નિષેધ પૂછેલું છે એટલા માટે. તો હવે પીને તમે નિષેધ પીથી જોડી દીધું. ઓકે, હવે અહીંયા શું કરવાનું? તમે જ્યારે સત્યતા કોષ્ટક બનાવતા હોય તો તમને પહેલાં તો સત્યતા કોષ્ટકમાં જે કારક પૂછે ને એના નિયમ આવડતા હોવા જોઈએ સત્યતા મૂલ્યના. હવે નિષેધનો નિયમ શું છે વિદ્યાર્થીઓ? નિષેધનો નિયમ સત્યતા મૂલ્યનો, સત્યતા કોષ્ટક બનાવવાનો નિયમ શું છે નિષેધનો? તો નિષેધનો નિયમ એવો છે કે ટી હોય તો તમારે એફ કરી દેવાનો અને એફ હોય તો તમારે ટી કરી દેવાનું.
આ શું છે? તો કે આ નિયમ છે. કોનો? તમારા ઘરનો? ના. કોનો? નિષેધનો. કોનો? નિષેધનો. નિષેધ એવું કહે છે કે જો મારા કોલમની અંદર ટી હોય ને તો તમારે એફ કરી દેવાનો અને એફ હોય ને તો ટી કરી દેવાનો. તો આપણને જો વિદ્યાર્થીઓ સાચું કહું ને તો સત્યતા કોષ્ટકમાં એક રમત રમવા જેવી વાત છે, પણ રમત તમને રમતા આવડવી જોઈએ. અને રમત રમતા ત્યારે જ આવડે ત્યારે જ્યારે તમને પાંચે પાંચ કારકોના નિયમ આવડતા હોય. હવે આપણને ખબર છે કે નિષેધનો નિયમ શું છે કે જ્યાં ટી દેખાય ને ત્યાં તમારે સામે એફ લખવાનો અને એફ દેખાય ને ત્યાં સામે ટી લખવાનો. હવે કેવી રીતે લખશું? ચલો આ બાજુ આવી જાઓ. હવે જો એક વાત કહું કે જ્યારે સાદું વિધાન એક જ હોય તો હરોળ કેટલી બને? કેટલી બને? કેટલી હરોળ બને? બે, બે બને. એક સાદું વિધાન હરોળ બે, બે સાદા વિધાન તો હરોળ ચાર. આ હરોળના નિયમ તમને આવડતા હોવા જોઈએ. ના આવડે તો કશું નહીં, હું તમને કહી દઉં. સાદા વિધાન બે હોય તો હરોળ કેટલી બને? ચાર. ચાર સાદા વિધાન, સાદા વિધાન સોરી અહીંયા સાદું વિધાન એક હોય તો હરોળ કેટલી બને? તો કે બે બને. બે સાદા વિધાન હોય હરોળ કેટલી બને? ચાર બને. અહીંયા ત્રણ સાદા વિધાન હોય, કેટલા? ત્રણ સાદા વિધાન હોય તો હરોળ કેટલી બને? તો ચાર ને બે ગુણી નાખો એટલે કેટલી બને? આઠ. ઓકે, આટલું ખબર પડે? તો કે હા. એક સાદું વિધાન બે હરોળ, બે સાદા વિધાન ચાર હરોળ અને ત્રણ સાદા વિધાન તો આઠ. ઓકે, હવે અહીંયા જો સાદું વિધાન કેટલું? એક જ, તો હરોળ કેટલી બનશે? બે જ બનશે. આટલું થઈ ગયું. હા, હવે શું કરવાનું? તો હવે આપણે ટીએફ ટીએફની ગોઠવણી કરવાની. શું કરવાનું? ટીએફની ગોઠવણી. તો હવે ટીએફની ગોઠવણી કેવી રીતે કરવાની? તો અહીંયા જેટલી હરોળ હોય ને એ હરોળની અંદર અડધું કરવાનું. હવે અહીંયા હરોળ કેટલી? તો કે બે. તો બેના અડધા કેટલા થાય? તો કે એક. તો અડધા કરી અને એમાં ટી મૂકવાના. તો બેના અડધા કેટલા થયા? એક. તો એકમાં પહેલાં ટી મૂકો. તો ચલો એકમાં ટી મૂકી દીધો, મૂકી દીધો. હા, તો હવે આ વધ્યું એમાં, તો એમાં એફ મૂકવાનો. તમને અહીંયા જેટલી હરોળ તમને આપેલી હોય, જેટલી હરોળ હોય એના અડધા તમારે ટી મૂકવાના અને એના અડધા તમારે એફ મૂકવાના. અહીંયા બે હતી હરોળ, બેના અડધા એક થાય એટલે એકમાં ટી મૂક્યો અને એકમાં એફ મૂક્યો. ઓકે, કે હા, ઓકે. હવે આ બાજુ અહીંયા શું કરવાનું? હવે તો અહીંયા નિયમ લગાડવાનો. કોનો? નિષેધનો. આ કોલમમાં શું કરવાનું? નિષેધનો નિયમ લગાડવાનો. નિષેધનો શું નિયમ છે? તો કે નિષેધનો એવો નિયમ છે કે સામે ટી હોય, આ જો નિયમ કે જો નિષેધનો નિયમ એવું કહે છે કે નિષેધના અહીંયા સામે ટી હોય ને તો તમારે અહીંયા એફ કરવાનો અને અહીંયા એફ હોય તો તમારે અહીંયા ટી કરવાનો. જો આ નિયમ તો દેખાય છે, તો કે હા, ટી હોય તો એફ કરો ને એફ હોય તો ટી કરો. તો હવે તમે અહીં જોજો, અહીં શું છે? ટી છે. તો તમારે અહીં શું કરવાનું? એફ કરવાનું.
હવે નીચે આવો, અહીંયા એફ છે તો અહીં તમારે શું કરવાનું? ટી કરવાનું. બસ, નિષેધનું સત્યતા કોષ્ટક પૂરું. આટલું ન આવડે અને આ આટલું ટી એફ ને એફ ટી કરવાના. જો આ ફિક્સ જ છે પાછું કે આ સત્યતા કોષ્ટક આનું દોરો ને એટલે અહીંયા ટી ને એફ, અહીંયા એફ ટી, બસ પતી ગયું. આ આટલું કરવાના તમને બે માર્ક્સ મળે ને તો એ અમુક લોકો છે ને એ તત્વજ્ઞાનમાં ફેલ થાય. બોલો, આ લોકો શું તૈયારી કરતા હશે? ફેલ થવાનો કોઈ પ્રશ્ન જ નહીં નથી ઊભો થતો, સવાલ જ પેદા નથી થતો. સોમાંથી સો માર્ક્સ આવે તત્વજ્ઞાનમાં વિદ્યાર્થીઓ, અને ઘણા બધા વિદ્યાર્થીઓને આવ્યા જ છે ને તમારા આવે જો વ્યવસ્થિત તૈયારી કરો ને તો. ચલો, આમાં તમને નિષેધમાં ખબર પડી ગઈ. તો હવે આપણે સમુચયના સત્યતા કોષ્ટક ઉપર જઈએ. ચલો હવે જો અહીંયા સમુચયનું સત્યતા કોષ્ટક બનાવવું છે તો કે હા બનાવવું છે. હવે આપણને ખબર હોવી જોઈએ કે સમુચયની અંદર સમુચયમાં સાદા વિધાનો કેટલા હોય? તો કે બે વિધાનો. કેમ કે સમુચય એ બે વિધાનો સાથે જોડાયેલું હોય છે, વચ્ચે વચ્ચે હોય છે ને. અને તો હા, તો સમુચયની અંદર સાદા વિધાનો કેટલા વિદ્યાર્થીઓ? તો કે બે. હવે જો સત્યતા કોષ્ટક બનાવવા માટે કહી દઉં કે બે સાદા વિધાન હોય, કેટલા? બે સાદા વિધાન, તો હરોળ કેટલી બને? ચાર બને. તો જ્યારે તમે અહીંયા કોષ્ટક દોરતા હોય તો ચાર હરોળ તમારે, હરોળ એટલે આડી લાઈન, આડી જે લીટી હોય ને એને શું કહેવાય? હરોળ. વરોળ નહીં લ્યા, શું કહેવાય? હરોળ. શું કહેવાય? હરોળ, વરોળ નહીં. હા, હવે તમે જુઓ બે સાદા વિધાન હોય તો હરોળ કેટલી બને? ચાર. તો ચાર હરોળ હશે. અહીંયા જો એક, બે, ત્રણ અને ચાર છે ને, તો કે હા છે. તો ચાર હરોળ આ બનાવો અને એક અહીંયા તમારે જે ઉપર વિધાન દર્શાવવાની હોય એની, અને એક ઉપર આપણે આ જે લખવાનું હોય લાઈન, એટલે સાત લીટી તમારે બનાવવાની. ઓકે, તો કે ઓકે. હવે પહેલાં ઉપર આ તો લખી જ દેવાનું, એટલે આ તમારે તૈયાર કરી જ નાખવાનું કે ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે આપણને ખબર હોવી જોઈએ કે સમુચય જોડે કેટલા વિધાન હોય? તો સમુચય બે વિધાન સાદા વિધાનોથી જોડાયેલું હોય. તો અહીં જો પી સમુચય ક્યુ, અને અહીંયા લખશું પી ક્યુ. કેમ? તો કે સમુચયની સાથે કેટલા વિધાનો હોય? તો કે બે સાદા વિધાનો હોય, તો એક પી વિધાન અને એક ક્યુ વિધાન. ચલો આ લખી દીધું. હવે સત્યતા કોષ્ટકની અંદર તમને ખબર છે કે આ એક વિધાન, આ બીજું વિધાન અને બે વિધાન હોય તો આડી લીટી કેટલી બને? તો ચાર. આ બે વિધાન હોય તો આડી લીટી કેટલી બને? ચાર. અને એ બધું કંઈ યાદ ના રાખો તો હું કહી દઉં હાલ કે તમે નિષેધ સિવાય સમુચય, વિકલ્પ, શરતી અને દ્વિશરતીની તમે દ્વિશરતીનું તમે સત્યતા કોષ્ટક બનાવો તો એ બધામાં હરોળ કેટલી હશે? તો કે ચાર જ હશે. વિભાગ સી પૂરતી વાત કરું છું હો. હા, એમ જટિલ સંયુક્ત વિધાનની વાત કરતી નથી. અહીંયા હરોળ કેટલી થઈ ગઈ? ચાર. હવે આમાં આપણે ટીએફની ગોઠવણી કરવી પડશે ને, તો ટીએફની ગોઠવણી કરવા માટે સૌથી પહેલાં શું કરવાનું? તો કે આ જેટલી હરોળ હોય એના અડધા ટી મૂકવાના અને અડધા એફ મૂકવાના. હવે જો એક, બે, ત્રણ અને ચાર, અહીંયા હરોળ કેટલી? ચાર. હવે ચારના અડધા કરો કેટલા થાય? તો કે બે થાય. તો બેમાં ટી મૂકવાના અને બેમાં એફ મૂકવાના. તો મૂકી દઉં બેમાં ટી ટી અને એફ અને એફ. કેમ આવું કર્યું? ચાર લાઈનો છે, ચારના અડધા કરો બે થાય, તો બેમાં ટી મૂકો અને બે વધ્યા એમાં એફ મૂકો. આટલું થઈ ગયું? થઈ ગયું. તો કે હવે અહીંયા શું મૂકવાનું? તો કંઈ નહીં, આ જે ઉપરના જે ટી છે ને, હવે ટીના અડધા કરો તો આ બે ટી છે, તો બે ટીના અડધા કેટલા થાય? તો કે એક થાય. તો એકમાં ટી, બીજામાં એફ, એકમાં ટી, બીજામાં એફ. ખબર પડે છે? પહેલી લાઈનમાં શું કરવાનું? જેટલા જેટલી હરોળ હોય, જેટલી આડી લાઈન હોય એના અડધા કરવાના. અહીંયા ચાર આડી લાઈન છે, એના અડધા કેટલા થાય? ચારના અડધા બે થાય, તો અડધા બે થયા, તો બેમાં ટી મૂકો, બેમાં એફ મૂકો. હવે અહીંયા જોવાનું કે અહીંયા આ આ લાઈન પૂરવા માટે શું કરવાનું? તો અહીંયા જેટલા ટી હતા ને એના અડધા અહીંયા ટી મૂકવાના. તો અહીંયા બે ટી હતા, તો બે ટીના અડધા એક ટી, તો એક ટી એક એફ, એક ટી એક એફ. ઓકે, આ તમને હું મૌખિક એવી રીતે સમજાવું છું કે તમને ફટાફટ મગજમાં ઉતરે, નક બાકી તમે ચોપડીમાં જોઈને ભણવા જશો ને ગોખવા જશો ને તો ઘણું કાઠું પડી જાય. ઓકે ઓકે હવે શું કરવાનું? આ સામેની લાઈન પૂરવા માટે તમારે શું કરવું પડે? તો કે કંઈ નહીં, તો બસ સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ. હવે સમુચયનો નિયમ શું કહે છે કે જો ટીટી હોય ને તો એની સામે જ તમારે ટી લખવાનું, જો ટીટી ના હોય તો તમારે એફ લખી દેવાનું. ઓકે, તો કે ઓકે. ખબર પડે છે? તો કે હા પડે છે. ચલો હવે આ આ લાઈન મારે પૂરવી છે. સમુચયનો નિયમ શું છે ભાઈ વિદ્યાર્થીઓ? તો કે ટીટી હોય એની સામે જ તમારે ટી લખવાનો, નહીં તો બીજે બધે તમારે શું લખવાનું? એફ લખી દેવાનો. હવે જો આ મારો એક નિયમ છે, તમારે ગાંઠે બાંધી લેવો. કેમ? તમને કોઈ જગ્યાએ સત્યતા કોષ્ટક બનાવો તો તકલીફ નહીં પડે અને તમારી એટલી સ્પીડ જનરેટ થશે ને એમ કે. હવે અહીંયા તમારે સત્યતા, અહીંયા તમારે આ લાઈન પૂરવાની છે, તો સૌથી પહેલાં સત્યતા મૂલ્યનો નિયમ ખબર હોવી જોઈએ. નિયમ ખબર છે, ટીટી હોય ટી, નહીં તો એફ. હવે વિદ્યાર્થીઓ જુઓ, અહીંયા તમારે પહેલાં શું કરવાનું ખબર છે? આ કોલમ પૂરવા માટે તમારે નિયમ લાગુ પાડી દેવાનો સમુચયનો. તો સમુચયનો નિયમ એવું કહે છે કે પહેલાં હોદો, જે જગ્યાએ તમને ટીટી દેખાય ને એની સામે ટી મૂકી દો અને બીજે બધે એફ. તો જોજો આમાં તમને ક્યાં ક્યાં ટીટી દેખાય છે? તો જો આ પહેલી લાઈન એવી છે ને, પહેલી લાઈન તો જો અહીંયા ટી, અહીંયા ટી, તો ટીટી દેખાય. જ્યાં તમને ટીટી દેખાય ને એની સામે ટી મૂકી દો. બીજે ક્યાં ટીટી દેખાય છે? ના. બીજે ક્યાં ટીટી? ના. બીજે ક્યાં ટીટી? ના. તો હવે બધે શું વધ્યું ત્યાં શું મૂકી દેવાનું? એફ. ઓકે, હવે આ બધે આપણે એફ કેમ મૂક્યો તમે મને કહેજો પહેલાં તો, કે આ બધે અમે એફ એટલા મૂક્યો એટલા માટે મૂક્યો કે અહીંયા અમને ક્યાંય કોઈ જગ્યાએ ટીટી ના દેખાયું. અહીંયા પહેલાં ટીટી દેખાયું તો ત્યાં અમે ટીટી મૂકી દીધું, પછી અમે આમાં ચેક કર્યું ટીટી દેખાયું? ના ના દેખાયું, તો બધે શું મૂકી દેવાનું? એફ. તો જો આપણો નિયમ લાગુ પડી ગયો કે જ્યાં ટીટી દેખાય ને ત્યાં સામે જ તમારે ટી લખવાનું, જ્યાં ટીટી ના દેખાય ને ત્યાં બધે તમારે શું લખી દેવાનું? એફ લખી દેવાનું. ઓકે, I hope મારા વાલા વિદ્યાર્થીઓ તમને સમજણ પડતી હશે અને ખબર પડતી હોય ને તો જરા કોમેન્ટની અંદર જણાવવાનું, આમથું વિડીયો જોઈને જતું નહીં રહેવાનું, હો ને. ઓકે, બસ આ શું થઈ ગયું? સમુચ્ચયનું સત્યતા કોષ્ટક. ઓકે, ચલો હવે વિકલ્પન ઉપર જઈએ. તો હવે આમાં શું કરવાનું? જો વિકલ્પનની અંદર કેટલા સાદા વિધાનો હોય? તો કે બે સાદા વિધાનો હોય. હવે સાદા વિધાનો બે તો હરોળ કેટલી બને? ચાર. એક, બે, ત્રણ અને ચાર. જોયું? સાદા વિધાનો બે તો હરોળ કેટલી બને? ચાર. હવે શું કરવાનું? તો વિકલ્પનો નિયમ શું કહેવા માંગે છે? તો વિકલ્પનો નિયમ એમ કહે છે કે એફ એફ હોય તો જ તમે એફ મૂકજો હો, નહીં તો શું મૂકવાનું? ટી મૂકવાનું. હવે ટી ટી એફ એફની ગોઠવણી કરો તો ગોઠવણી કેવી રીતે? તો જેટલી હરોળ હોય એના અડધા ટી મૂકો, જેટલી હરોળ એના અડધા ટી અને અડધા એફ. હવે સાચું કહું ને વિદ્યાર્થીઓ, જો અહીંયા તો આ આ આ જે દેખાય છે ને આ બધે બધું સરખું, ચારે ચાર જે કારકો છે ને એમાં આ જે બધું છે ને સેમ ટુ સેમ આવશે. ખાલી અહીંયા પી સમુચય ક્યુ છે ને તો અહીંયા ખાલી કારક બદલાય, અહીંયા કારક બદલાય અને અહીંયા જે ગોઠવણી છે ને સત્યતા મૂલ્યના નિયમના આધારે ગોઠવણી બદલાય. બાકી જો અહીંથી લઈને આ બધે બધું આ બધે બધું સરખું જ આવે, ખાલી આટલું બદલાય, ખાલી આ પાંચ લાઈન છે ને એ ખાલી બદલાય, બીજું બધું એનું એ જ આવે. કેટલું ઈઝી છે, પણ તમે તૈયારી એવી રીતે કરતા નથી એટલે તકલીફ પડે છે. ચાલો ચારના અડધા બે, તો બે ટી બે એફ મૂકો. હવે અહીંયા બે ટી છે તો બેના અડધા એક, તો એકમાં ટી એફ ટી એફ. આ તો આવે જ તે, આ ગોઠવણી તમને આવડતી હશે કે ડબલ ટી ડબલ એફ, પછી single T single F, single T single F. Okay, ચલો હવે શું કરવાનું? તો કંઈ નહીં, હવે સૌથી પહેલા અહીંયા તમારે લાઈન પૂરવાની હોય તો સૌથી પહેલા તમારે નિયમ લાગુ પાડવાનો. તો નિયમ લાગુ પાડવા શું કરવાનું? પહેલા એફ એફ જુઓ, એફ એફ હોય ને એની સામે એફ મૂકી દો, એફ એફ હોય ને તે પહેલા એફ મૂકો, બીજી વાત જવા દો. તો જો અહીંયા એફ એફ છે નથી, એફ એફ છે નથી, એફ એફ છે નથી, અરે હા અરે જો એફ એફ દેખાય છે, હા તો એફ એફ હોય ને તે પહેલા એફ મૂકી દો. બીજે ક્યાંય તમને એફ એફ દેખાયું? ના. તો જ્યાં તમને એફ એફ હોય ને ત્યાં જ તમારે એફને ટીંગાડવાનો ને એફ એફ ના હોય ને ત્યાં તમારે એફને હળી નહીં કરવાની, ત્યાં તમારે બધે શું મૂકી દેવાના? ટી. હવે જો સત્યતા કોષ્ટક બનાવતા હોય ને તો આ મારી રીતનો તમે ઉપયોગ કરો તો તમને મજા આવી જાય. કેમ કે જ્યાં તમને પહેલાં આ બધે જોઈ લેવાનું, એફ એફ છે, એફ એફ છે, એફ એફ છે, એફ એફ છે, હા તો ત્યાં એફ મૂકી દો અને હવે બધે શું જવા દેવાનું? ટી. એટલે જિંદગીમાં તમને ભૂલ નહીં પડે સત્યતા કોષ્ટકમાં. ન કે જો તમને કહી દઉં આ ટી ટી જોઈને હોય ટી મૂકશો ને ટી ટી જોઈને ટી તો ગોથે ચડી જશો. એવું ના કરવું હોય તો પહેલાં નિયમને લાગુ પાડી દેવાનો સત્યતા કોષ્ટકમાં અને પછી તમારે આગળ વધવાનું, એટલે ક્યારેય તકલીફ નહીં પડે. ઓકે, ચલો આગળના સત્યતા કોષ્ટકમાં જવું છે, ચલો જોઈ લઈએ, ધ્યાન આપો અહીંયા. ચલો અહીંયા જુઓ, હવે આવ્યું આપણું શું, એક જ મિનિટ હા, જરા ઠીક કરી લો.
ચલો, ચોથું સત્યતા કોષ્ટક કોનું પૂછે તમને? તો કે શરતીનું પૂછે. તો શું કરવાનું? કંઈ નહીં, શરતીમાં કેટલા સાદા વિધાનો હશે? બે. અને અહીંયા કારક બદલી દેવાનું. સમુચય પૂછે તો અહીંયા સમુચય લખવાનું, વિકલ્પન પૂછે તો અહીંયા વિકલ્પન, અને અહીંયા દ્વિશરતી પૂછે દ્વિશરતી, શરતી પૂછે તો શરતી. બસ, બીજું બધું તો બેઠે બેઠું. અહીંયા ખાલી આટલે પાંચ લાઈન બદલાશે, બીજું બધું બેઠે બેઠું. અહીંયા જો ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, અહીંયા પણ સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે શરતીમાં કેટલા વિધાનો હોય? બે સાદા વિધાનો હોય, તો પી અને ક્યુ. અહીંયા પી શરતીને ક્યુ. ઓકે, તો કે ઓકે. પછી સૌથી પહેલા હવે શું કરવાનું? તો કે હરોળમાં ટી એફની ગોઠવણી. તો જેટલી હરોળ હોય એના અડધા ટી ને અડધા એફ, તો ટી કેટલા મૂકશું? બે. બે ટી, બે એફ, બે એફ. કેમ? ચાર હરોળ હતી તો ચારના અડધા બે, તો બેમાં ટી બેમાં એફ. હવે અહીંયા શું કરવાનું? તો આ બે ટી છે, તો અહીંયા એક ટી, એક એફ, એક ટી, એક એફ. ઓકે, થઈ ગયું. હવે તમને ખબર હોવી જોઈએ કે શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું છે. તો શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ એવો છે કે ટી એફ હોય ને એની સામે તમારે શું મૂકવાનું? એફ, નહીં તો તમારે મૂકી દેવાનો ટી. ચલો, હવે આ લાઈન આપણે પૂરવી છે. તો સૌથી પહેલાં તમે શું કરશો? તો કંઈ નહીં હો વિદ્યાર્થીઓ, ફરી એકવાર કહું, પહેલાં નિયમ લાગુ પાડી દેવાનો અને પછી હટ્ટા હટ્ટી બોલાવવાની. નિયમ લાગુ પાડવા માટે તમારે શું કરવાનું? તો અહીંયા જોવાનું કે ટી એફ દેખાય ને ત્યાં એફ મૂકવાનું. પહેલાં ટી એફ શોધો, ટી એફ નથી, ટી એફ અ આજે ટી એફ, તો એફ મૂકો. ટી એફ નથી, ટી એફ નથી, અહીંયા એફ ટી છે હો, ટી એફ નથી પાછું. હા, અહીંયા જો એફ એફ. હવે કોઈ જગ્યાએ ટી એફ છે? નથી. તો જો ટી એફ હતું એની સામે તમારે એફ મૂકવાનું, અને જ્યાં ટી એફ ના હોય ત્યાં ટી મૂકી દો. તો આ બધે ટી એફ નથી, તો એ શું મૂકશો? ટી મૂકી દો. પતી ગયું, બસ પતી ગયું. આવી જો ટ્રીકનો ઉપયોગ કરો તો ફટાફટ તમારું સત્યતા કોષ્ટક પતી જાય, પતી જાય. ચલો હવે આગળ જુઓ, દ્વિશરતોનું સત્યતા કોષ્ટક બનાવી દઈએ. તો દ્વિશરતીમાં શું કરશું? કંઈ નહીં, એમાંય બે આધાર વિધાન, અરે બે સાદા વિધાનો હોય. અને અહીંયા જો દ્વિશરતી દેખાય છે તો પી દ્વિશરતી ક્યુ, ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. ઓકે, તો કે ઓકે. હવે જો અહીંયા કેટલા સાદા વિધાન, અરે હરોળ કેટલી? તો કે ચાર. તો ટીએફની ગોઠવણી કેવી રીતે કરવાની? તો કે બે ટી અને બે એફ. હવે આના અડધા એક, એક ટી, એફ, ટી અને એફ, આટલું તો આવડે આવડે. હવે શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું કહે છે? તો કે જ્યાં ડબલ ટી દેખાય ને ત્યાં તમે ટી મૂકો, અને જ્યાં ડબલ એફ દેખાય ને ત્યાં તમે ટી મૂકો.
અને આમાંથી કશું ના દેખાય તો તમારે એફ મૂકવાનું એમ કહેવા માંગે છે. જો ટીટી હોય તોય તમારે ટી મૂકવાનો, એફ એફ હોય તોય ટી મૂકવાનો, અને જો આમાંથી ટીટી ના હોય ને એફ એફ ના હોય તો ત્યાં બધા તમારે શું મૂકવાનું? તો કે એફ મૂકવાનું. ટીટી હોય તોય ટી મૂકો, એફ એફ હોય તોય ટી મૂકો, અને આ બંનેમાંથી કંઈ ના હોય તો શું મૂકવાનું? તો કે એફ. આ કોલમ ભરવા માટે તમારે શું કરવાનું? તો સૌથી પહેલાં સત્યતા મૂલ્યનો નિયમ લાગુ પાડવાનો. તો જ્યાં ટીટી, તમને કઈ જગ્યાએ ટીટી ને એફ એફ, ટીટી દેખાય, એફ એફ દેખાય? તો જો અહીંયા જો અહીં છે ટીટી દેખાય, તો જ્યાં ટીટી હોય તોય ટી મૂકો. હવે બીજે ક્યાંય ટીટી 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 નથી. હવે એફ એફ જુઓ, F F F F F F R U F F F અને એફ, એફ અને એફ, તો મૂકી દો. એફ એફ હોય તો શું મૂકવાનું? ટી મૂકવાનું. હવે જો જ્યાં ટીટી હતું ત્યાં ટી મૂકી દીધું, જ્યાં એફ એફ હતું ત્યાં ટી મૂકી દીધું. તો હવે શું કરવાનું? તો હવે બાકી વધ્યું ત્યાં શું મૂકશો? એફ. શું મૂકશો? એફ મૂકી દીધું. તો કે આ મૂકી દીધું, બસ. આ સત્યતા કોષ્ટક. આટલું કામ કરતા તમને ના આવડે ને આટલા કામના કેટલા માર્ક્સ? બે માર્ક્સ. અને આ બધા નહીં પૂછાય હો, આમાંથી કોઈ એક જ પૂછાશે, પણ આપણે પાંચે પાંચ તૈયાર કરી લઈએ તો પાંચમાંથી ગમે તે પૂછાય તો આપણને કોઈ તકલીફ? બિલકુલ તકલીફ નહીં. હવે હું આવી રીતે તમને તૈયારી કરવાનું કહું છું વિદ્યાર્થીઓ. જો આટલી તૈયારી વ્યવસ્થિત કરી નાખો તો કોઈ તકલીફ જ નહીં. ગમે તેવું તત્વજ્ઞાનમાં પૂછે ને તો તમે પાછા જ ન પડો. એના માટે આવા વિડીયો જોવા પડે ને આવી મહેનત કરવી પડે. બીજું વિદ્યાર્થી, હું તમારા માટે બહુ મહેનત કરીને વિડીયો બનાવું છું, તો મારા વાલા વિદ્યાર્થીઓ આપણા વિડીયોને દરેકે દરેક વિદ્યાર્થી સુધી શેર કરજો. હું તમને તમારી ભાષામાં સમજાવવાની કોશિશ કરું છું કે તમારા મગજમાં કેવી રીતે ઉતરે, તમે કેવી રીતે યાદ રાખો. ઓકે, ચલો હવે આગળના ટોપિકમાં મળીશું આપણે આગળના વિડીયોમાં. તો ત્યાં સુધી જોતા રહો aryanclasse. જય હિન્દ, જય ભારત.